નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડને ધ્યાનમાં રાખીને ફરી વખત એક મહત્વના અને ઓફિશિયલ અપડેટ સામે આવી છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો ફાઇનલ આન્સર કી ફરી વખત જાહેર થશે અને તેમના માટેની તારીખ પણ ઓફિશિયલ રીતે જાહેર થઈ ગઈ કે ફાઇનલ આન્સર કી આખરે કઈ તારીખે આવશે. તદુપરાંત આગળ વાત કરીએ કે નોર્મલાઇઝેશન સાથેનું પરિણામ છે તે પણ ક્યારે આવશે, તેમની પણ તારીખ હસમુખ પટેલ સાહેબ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. જે આ મિત્રો માહિતી છે તે વિગતવાર જોવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ શ્રી હસમુખ પટેલ સાહેબ દ્વારા માહિતી આપવામાં આવેલી છે અને આ ટ્વિટર એકાઉન્ટના મારફતે જે જે અપડેટ આપવામાં આવેલી છે તે તમામે તમામ અપડેટો સાચી જ પડી છે. તેમાંની એક અપડેટ આજે આવેલી છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટની પરીક્ષાની ફાઇનલ આન્સર કી છે તે 7 જૂન 2024ના રોજ જાહેર કરવામાં આવશે. જ્યાં મિત્રો, અત્યાર સુધી તમે તારીખ સાંભળેલી હતી કે 31 તારીખ પહેલાં જાહેર થઈ જશે તેવું દર્શાવવામાં આવેલું હતું. જો કે તે ફાઇનલ તારીખ ન હતી, મીડિયાના માધ્યમે મળેલી હતી કે 31 તારીખ સુધીમાં જાહેર થઈ જશે, પરંતુ અહીંયા ગુજરાત ગૌણ સેવાના સચિવ શ્રી હસમુખ પટેલ સાહેબે જ જણાવી દીધું છે 7 જૂનના રોજ ફાઇનલ આન્સર કી જાહેર થશે. જ્યારે નોર્મલાઇઝેશન સાથેના પરિણામની વાત કરીએ તો 14 જૂન 2024ના રોજ જાહેર કરવામાં આવશે. આ રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ શ્રી હસમુખ પટેલ સાહેબે જણાવ્યું કે ફાઇનલ આન્સર કી 7 જૂને આવશે અને 14 જૂનના રોજ નોર્મલાઇઝેશન સાથે ફોરેસ્ટ બીટ ગાર્ડનું પરિણામ છે તે પ્રસિદ્ધ કરવામાં આવશે. અને આ માહિતી 28 મે એટલે કે આજે 6:39 મિનિટે જ આપેલી છે. હવે વાત કરીએ તો 14 જૂને પરિણામ જાહેર થયા બાદ ગ્રાઉન્ડ છે તે આખરે ક્યારે આવી શકે છે? જે આ મિત્રો, જે જે ઉમેદવાર મિત્રોના નામ ગ્રાઉન્ડની અંદર આવે છે, ગ્રાઉન્ડ મેરિટ લિસ્ટની અંદર જે જે ઉમેદવાર મિત્રો સિલેક્ટ થાય છે તેમને ગ્રાઉન્ડ છે તે લગભગ બની શકે કે ચોમાસા પહેલાં લેવાઈ શકે અને બની એવું પણ શકે કે ચોમાસા બાદ પણ લેવાઈ શકે છે. જોકે તેમને લગતી હજી સુધી કોઈ ફાઇનલ કે ઓફિશિયલ અપડેટ નથી આવી. જે ઓફિશિયલ અપડેટ છે તે ફાઇનલ આન્સર કી અને નોર્મલાઇઝેશન સાથેના પરિણામની છે, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈ. આવી ને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લેજો.